અમરેલી જિલ્લાના બગસરા માં ગૌ સેવા માટે યોજાશે ગાય માતાજીની કથા પારાયણ. બગસરા માંગ સ્વામિનારાયણ મંદિરના વિવેક સ્વરૂપ સ્વામી દ્વારા 22/12/2024મી આ કથા શરૂ થશે અને 30/12/2024ના પૂર્ણાવંતી થશે. આ મહોત્સવ માટે મીટિંગ મળેલ અને ભવ્ય ગૌમાતા મહોત્સવનું આયોજન કરવામાં આવશે.
સહજાનંદ સ્વામી મહારાજની જય, ગૌ માત કી જય. વાલા ભક્તો, આજે સમાજમાં ભયંકર ઝેરીલું દૂષણ વાતાવરણ પ્રસરી ગયું છે અને એનું જો કોઈ કારણ હોય તો આપણે પેસ્ટિસાઇડ, ખાતર અને જંતુનાશક દવાનો ખૂબ ઉપયોગ કરતા થયા છીએ અને ખાણીપીણી બધી કેમિકલ્સવાળી આવી ગઈ છે. એને કારણે બધાના સ્વાસ્થ્ય જોખમાણા છે અને સ્વાસ્થ્ય જોખમાણા છે એની પાછળ ગાય પણ દુઃખી થઈ છે. તો ગાયનું રક્ષણ કરવું અને આપણા સ્વાસ્થ્યની જાળવણી કરવી આપણા બધાને માટે બહુ મહત્ત્વનો પ્રસંગ અને મહત્ત્વની ફરજ બની ગઈ છે. એના માટેની એક અદ્ભુત અને ભવ્ય મિટિંગ અમે બગસરા સ્વામિનારાયણ મંદિરમાં રાખી હતી. આખા ગામના આગેવાનો અને ધર્મ સંસ્થાઓના મહંતોને બોલાવી અને જાહેરમાં મિટિંગ કરીને અમે એક અભિયાન શરૂ કરવા માગીએ છીએ કે હરેક લોકોને ગાયનું દૂધ મળે, ગાયનું સુરક્ષણ થાય અને તમામ લોકોનું સ્વાસ્થ્ય જળવાય અને ગાય પણ સુખી થાય એવા એક સહિયારા પ્રયાસથી અમે એના એક ભાગરૂપે ગૌમાતા મહોત્સવનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ. આગામી તારીખ 24 ડિસેમ્બરથી 30 ડિસેમ્બર 2024ના અમે ગૌમાતા મહોત્સવનું ભવ્ય આયોજન કરવાના છીએ અને આયોજનના માધ્યમથી ગાયનું સંરક્ષણ કરવું છે, લોકોને ગાયનું મહત્ત્વ સમજાવવું છે, ગાયના દૂધ ઘીમાં કેટલી તાકાત છે અને ગાયનું દૂધ ઘી નહીં ખાવાથી જે બીમારીઓ આવે છે, કેન્સર આદિ, એ કેટલી ભયંકર હોય છે, એવી બધી સમજણ આપી અને સમાજને અને ગાયોને સુરક્ષિત કરવા માટે એક આવું જાહેર જીવનમાં બધા લોકોને લાભ મળે એવું જ્યારે અભિયાન શરૂ કરવા માગતા હોઈએ ત્યારે તમામ સમાજના લોકો આ અભિયાનને પોતાનું માની અને આમાં પોતાનો સહયોગ આપે અને ખાસ આનો લાભ લે એવી બધા ભક્તોને, બધા સમાજના લોકોને, બધી જ જનતાને અમારી હાર્દિક અપીલ છે. અસ્તુ, જય સ્વામિનારાયણ.